નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા જિલ્લામાં શિનોર તાલુકાના પુનિયાદ ગામે આજ રોજ ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે 22 લાખ ઉપરાંતના વિવિધ વિકાસોના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. શિનોર તાલુકાના પુનિયાદ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન પુનિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણી સમગ્ર ગ્રામજનોના સાથ સહકારથી સમરસ બની હતી. ત્યારે હવે ધારાસભ્ય અક્ષય પટેલના સવિશેષ સહકારથી ધારાસભ્યની તેમજ સરકારી વિવિધ યોજનાઓ અંતર્ગત અંદાજે 22 લાખ ઉપરાંતની માતબર રકમના વિકાસ કામો મંજૂર કરાતા આજરોજ તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ, ભાજપ આગેવાન વિકાસ પટેલ, હરિકૃષ્ણ જીગાભાઈ પટેલ, પુનિયાદ સરપંચ ભાવિન પટેલ અને ગ્રામજનોની ઉપસ્થિતિ વચ્ચે આવી પહોંચેલા લોકલાડીલા ધારાસભ્ય અક્ષય પટેલે પ્રથમ ગામની મધ્ય આવેલા ગરબા ચોક ખાતે પેવર બ્લોકના કામનું લોકાર્પણ કર્યા બાદ મુખ્ય માર્ગના કામનું ખાતમુહૂર્ત કરાયું હતું. ઉલ્લેખનીય છે કે ગામની મધ્ય આવેલા ગરબા ચોક ખાતે નવરાત્રી પૂર્વે પેવર બ્લોકનું કામ થતાં ખેલૈયાઓ સહિત ગામના આગેવાનોએ ધારાસભ્ય અક્ષય પટેલનો આભાર માન્યો હતો. રિપોર્ટર નરેન્દ્ર વાળંદ, શિનોર.
પુનિયાદ ખાતે વિવિધ અલગ અલગ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લગભગ 22થી 25 લાખના કામો હતા અને પુનિયાદ સમરસ થયેલું ગામ છે, એટલે ગામની એકતા અને લોકોની જે સૂઝબૂઝથી બધા ભેગા થઈને જે અત્યારે કામ કરી રહ્યા છે, એ મારા માટે ધારાસભ્ય તરીકે ખૂબ આનંદની વાત છે. અને આવીને આવી રીતે દરેક ગામોની અંદર વિકાસના પ્રત્યે લોકો સાથ સહકાર આપી અને આવા નવા કામો કરતા રહે એવી ધારાસભ્ય તરીકે આશા.